ઝઘડીયા અને વાલીયા તાલુકામાં સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે આદિવાસી સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે પ્રોજેક્ટ આવવાની અનેક ગામોમાં હજાર લોકો વિસ્થાપિત બની જશે ત્યારે રવિવારના રોજ વાલિયાથી રેલીનું આયોજન કરાયું હતું જેમાં આદિવાસી લોકોએ પ્રોજેક્ટ માટે એક ઇંચ પર જમીન નહીં આપીએ તેવો હોંકાર ભર્યો છે ડેરીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા સહિત આગેવાનોએ રેલીનું નેતૃત્વ લીધું હતું વાલિયા અને જગડિયા સહિતના ટ્રાઈબલ વિસ્તારોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ વધી રહ્યો છે અગાઉ વિવિધ ગ્રામ સભામાં વિરોધ અંગેનો ઠરાવ કર્યા બાદ પર્યાવરણીય લોક સુનાવણીમાં પણ ભારે વિરોધ નોંધાવ્યો હતો રવિવારના રોજ બિલિસ્તાન વિકાસ મોરચાએ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ચંડેડિયા ગામના વ્હાઇટ હાઉસથી નીકળી વાલિયા ગામના ચાર રસ્તા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરાયા હતા ત્યારબાદ વિવિધ ગામોમાં ફરી હતી જેમાં આદિવાસી આગેવાન પ્રફુલ્લ વસાવા રાજ વસાવા ઉત્તમ વસાવા કોકિલાબેન તડવી વિજય વસાવા અને કિરીટ વસાવા સહિતના આગેવાનો જોડાયા હતા આગેવાનોએ જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવ્યો હતો અને પ્રોજેક્ટ માટે જમીન ન આપવાનો હુંકાર કર્યો હતો લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધ પ્રદર્શનને લઈને રાજકીય ક્ષેત્રે પણ ગરમાવો આવી ગયો છે